નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કેડિલાથી ઈસનપુરને જોડતો નવનિર્મિત ઘોડાસર બ્રિજ હવે આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારના લોકોને ટ્રાફિક અને હાલાકીનો સામનો કરવો પડશે નહીં, કારણ કે કેડિલાથી ઈસનપુરને જોડતો નવનિર્મિત ઘોડાસર બ્રિજ હવે ખુલ્લો મુકાયો છે. ઘોડાસર, નારોલ અને નરોડાના લોકો માટે રાહતની વાત છે. નાગરિકો માટે નવનિર્મિત ઘોડાસર બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કેડિલાથી ઈસનપુરને જોડતો નવનિર્મિત ઘોડાસર બ્રિજ ખુલ્લો મુકાતા પ્રજાને ટ્રાફિકની સમસ્યાથી હાશકારો અનુભવાશે. અત્રે જણાવી દઈએ કે લોડિંગ ટેસ્ટ બાદ સત્તાવાર રીતે ઓવરબ્રિજ પ્રજા માટે ખુલ્લો મુકાયો છે. આચાર સંહિતાના કારણે ઉદ્ઘાટન ન કરી પ્રજા માટે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો છે. ઉલ્લેખનીય છે કે ઘોડાસર બ્રિજ શરૂ થતાં હજારો વાહન ચાલકોને ઘોડાસર બ્રિજ શરૂ થતાં હજારો વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે. તો અંદાજે રૂપિયા બાસઠ કરોડના ખર્ચે ઘોડાસર સ્પ્લિટ ઓવરબ્રિજ તૈયાર કરાયો છે, જે જાહેર જનતાના ઉપયોગ માટે ખુલ્લો મુકાતા વાહન ચાલકોને ઈંધણ અને સમય બંનેની બચત થશે. ઘોડાસર બ્રિજ બનવાના કારણે બે પોઈન્ટ પચાસ લાખ જેટલા વાહન ચાલકોને ફાયદો થશે અને ઈંધણ તેમજ સમયની બચત થશે.